પાકિસ્તાનના નાપાક આતંકીઓ દ્વારા ભારતીય જળસીમા દ્વારા દેશમાં ઘૂસી આતંક ફેલાવવાની ઘટનાના પગલે ગીર સોમનાથના વેરાવળમાં કોસ્ટગાર્ડ દ્વારા માછીમાર આગેવાનો સાથે એક બેઠક યોજાઈ હતી, જેમાં માછીમારોને તાકેદારી અને સચેત રહેવા ચાર સૂચનો અપાયા છે. જેમાં દરિયાઈ સીમાથી દૂર રહી ફિશિંગ કરવું, કોઈ શંકાસ્પદ બોટ જણાય તો તુરંત મરીન પોલીસ ઓર કોસ્ટગાર્ડને જાણ કરવી, પશ્ચિમ ભાગમાં માછીમારી કરવા ન જવું અને ગ્રુપમાં જ ફિશિંગ કરવું વગેરે બાબતે માછીમારોને ખાસ તાકીદ કરવામાં આવી હતી. અહેવાલ ભરતસિંહ જાદવ, સોમનાથ.
કોસ્ટગાર્ડ દ્વારા માછીમાર આગેવાનોની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમે બધા લોકો ઉપસ્થિત હતા. ફિશરીઝવાળાને બોલાવ્યા હતા ને ત્યાં બોટ માલિકોને તાત્કાલિક જાણ કરવા, તંદેલોને જાણ કરવા માટે કોસ્ટગાર્ડ દ્વારા કહેવામાં આવ્યું કે એ લોકોને કહી અને તાત્કાલિક જે ગુજરાતના દરિયામાં પશ્ચિમ ભાગમાં જે બોટો હોય એને ત્યાંથી બોલાવી દેવી અને જે બોટો ફિશિંગમાં જવાની છે એ લોકો એ બાજુ ના જાય એવી સૂચનાઓ આપવા માટે અમને કીધેલું. અને બોટો જે ફિશિંગમાં જવાની છે એ બોટો ગ્રુપમાં ફિશિંગ કરે તથા જે બોટો દરિયામાં ફિશિંગ કરતી હોય એના ટંડેલોને જાણ કરવી કે કોઈ બી બોટની કોઈ બી શંકાસ્પદ ગતિવિધિ દેખાય કે કોઈ અજાણી બોટ દેખાય, આવી બોટોને તાત્કાલિક જોઈ અને સોળ નંબરની ચેનલ ઉપર કોસ્ટગાર્ડ, મરીન પોલીસ, સુરક્ષા એજન્સીઓને તાત્કાલિક જાણ કરવી એવી સૂચનાઓ આપવામાં આવી છે.
તમે પછી અહીંયા કઈ રીતે કોન્ટેક્ટ કર્યા છે?
અમે કોસ્ટગાર્ડ, મરીન પોલીસ અને ડિપાર્ટમેન્ટ અને ફિશરીઝ ડિપાર્ટમેન્ટ દ્વારા જેવી અમને બે છેલ્લા ત્રણ દિવસથી આવી સૂચનાઓ મળી છે ત્યારે અમે લોકો આગેવાનો બધા લોકો બંદરની અંદર બોટોમાંથી વીએચએફ કોન્ટેક્ટ કરી અને દરિયાની અંદર જે અમારા માછીમારો છે ગુજરાતના એ બધા લોકોને કોન્ટેક્ટ કરીએ છીએ કે આ ભાગમાં ના જાય અને ત્યાં કોઈ શંકાસ્પદ ગતિવિધિ દેખાય તો તાત્કાલિક આ સો સો નંબર પર કોન્ટેક્ટ કરે અને ગ્રુપમાં ફિશિંગ કરે એવી સૂચનાઓ આપવાનું ચાલુ કર્યું છે. અમે બંદરમાં ડોર ટુ ડોર કરી બધા લોકોને સમજાવીએ છીએ કે અત્યારે આ સ્થિતિ છે અને આ પ્રમાણે તમારે બધાને આની અમલવારી કરવાની છે.